નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નરોડા પાટિયા નજીક અત્યારે સરદારનગર રોડ તરફ ગત બુધવારે રાત્રે દરમિયાન હત્યાનો બનાવ બન્યો છે. ત્યારે મિત્રો, 38 વર્ષ યુવાન ભરતજી ઠાકોરને કેટલાક શખ્સોએ તિરક્ષણ હત્યાના ઘા ઝીકીને સ્થળ પર જ મોત નિપજાવ્યું છે. ત્યારે હત્યા કર્યા બાદ શખ્સો ત્યાંથી નાસી છૂટ્યા હતા. જોકે બનાવ અંગે પરિવારને જાણ થતાં પોલીસને જાણ કરતા ત્યારે સરદારનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક યુવાનને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ઘટના અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર મૃતક ભરતજી ઠાકોર પાટિયા પાસે ખાનગી ટ્રાવેલમાં ત્યારે ડ્રાઇવિંગ કરતો હતો અને દરમિયાન બુધવારે રાત્રે નરોડા પાટિયામાં આવ્યો હતો અને સરદારનગર તરફ જતા કેટલાક અજાણ્યા ઇસમોએ મૃતક ભરતજી ઠાકોરને ત્યારે તકરાર કરી હતી અને બાદમાં તે તકરાર ત્યારે ઉગ્ર બનતા ત્યારે તિરક્ષા હથિયાર વડે ભરતજીને શરીરના ભાગે સંખ્યાબંધ ત્યારે ઘા ઝીકી નાખ્યો હતો અને ત્યારે હથિયાર પૈકી ત્યારે એક શખ્સ અભય અને ત્યારે અન્ય ત્રણ ઇસમોએ ભેગા મળી અને હત્યા નિપજાવી હોવાની માહિતી સામે આવી છે. ત્યારે આ ઘટના બનતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત ત્યારે સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવા કવાયત હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.